કેમ છો મિત્રો, જીમ્સ કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું કાઠિયાવાડી તીખું ધમધમાટ ગુવારનું શાક તમારા માટે લાવી છું, જે 5 જ મિનિટમાં તૈયાર થાય છે. અહીંયા મેં ગુવાર લીધેલો છે અને 2 બટેકા લીધેલા છે. ગુવારને બીટી અને બટેકાની છાલ કાઢી અને મેં સુધારી લીધેલા છે અને સારી રીતે ધોઈ લીધેલા છે. હવે એક વાટકીમાં લસણની ચટણીમાં મીઠું, ધાણા જીરું, હળદર વગેરે નાખી અને સરસ મજાની ઘટ પેસ્ટ બનાવવાની છે. બધો જ મસાલો નાખી દીધો છે અને આમાં જ આપણે હિંગ પણ નાખી શકીએ છીએ. હવે થોડુંક પાણી નાખી અને સારી રીતે ચલાવી લેવાની છે. તમે જોઈ શકો છો, આ શાક એકદમ 5 જ મિનિટમાં કુકરમાં 3 સીટીથી તૈયાર થતું અને ટેસ્ટી બને છે. આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે કુકર લઈશ. કુકરમાં 2થી 3 ચમચી જેટલું હું તેલ લઈશ. તેલ સારી રીતે ગરમ થાય એટલે એમાં આપણે રાઈ, જીરું અને હિંગનો સારો વઘાર કરવાનો છે. આપણી વઘાર સરસ મજાનો આવી ગયો છે એટલે ચટણી છે તેમાં નાખી દેવાની છે અને સરસ મજાનું તેલ છૂટું ના પડે ત્યાં સુધી ચમચાની મદદથી સતત ચલાવતા રહેવાનું છે. તમે જોઈ શકો છો, તેલ છૂટું પડી ગયું છે અને લસણની ચટણી છે તે સારી રીતે પાકી ગઈ છે. હવે આપણે તેમાં ગુવાર નાખી દઈશું. ગુવાર નાખી અને એકવાર ચલાવી લઈશું એટલે મસાલો છે તે ગુવારમાં મિક્સ થઈ જાય. બટેકા કરતાં ગુવારને ચડતા થોડીક વાર લાગે છે, એટલે ગુવારમાં મસાલો મિક્સ થઈ ગયા પછી બટેકા નાખી દેવાના છે અને બટેકા નાખીને પણ આપણે સારી રીતે ચલાવી લેવાનું છે. તમે જોઈ શકો છો, કલર ખૂબ જ સરસ લાગી રહ્યો છે. હજી પાક્યું નથી ત્યાંય કલર સારો લાગી રહ્યો છે. હવે કુકર આપણે બંધ કરી અને 2 જ સીટી પડવા દેવાની છે. હવે કુકરનું ઢાંકણું ખોલીને આપણે જોઈએ છે તો સરસ મજાનું લચકતું એવું ગુવારનું શાક છે તે બનીને તૈયાર છે. તો મિત્રો, મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આજે જ સાંજે ગુવાર બટેકાનું શાક બનાવજો.